જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય છ. દક્ષ આદિના જીવન માટે બ્રહ્માની શંકરને પ્રાર્થના. મૈત્રેય બોલ્યા, એ પ્રમાણે શંકરના સૈન્યએ સર્વ દેવોના પરાજય કર્યો અને ત્રિશૂલ, પટ્ટીસ, તલવાર, ગદા, પરિઘ, મુદગર વગેરે સર્વ શસ્ત્રોથી જેઓના સર્વ અંગો છિન્ન ભિન્ન થયા હતા એવા ઋત્વિજો અને સભાસદો સાથે ભયભીત થયેલા દેવગણો બ્રહ્મા પાસે ગયા ને પ્રણામ કરી તેમને આ સઘળી વાત જણાવી. ભગવાન બ્રહ્માએ એને વિશ્વાત્મા નારાયણે આ સર્વ વૃત્તાંત પ્રથમથી જાણ્યો હતો, તેથી તેઓ બંને દક્ષના યજ્ઞમાં ગયા ન હતા. બ્રહ્માએ દેવોના વચન સાંભળી કહ્યું, મહાતેજસ્વી પુરુષે અપરાધ કર્યો હોય તો પણ તેની સામે અપરાધ કરવા ઈચ્છનારાઓનું કદી કલ્યાણ થતું નથી એવી લોક કહેવત છે. તમે શંકરનો અપરાધ કર્યો છે અને યજ્ઞભાગના ભોગતા તે ભગવાનને યજ્ઞમાં ભાગ ન આપી અપમાન કર્યું છે, તો પણ તમે તેમના ચરણકમળ ગ્રહણ કરી જલ્દી પ્રસન્ન થનારા તે ભગવાનને શુદ્ધ હૃદયથી પ્રસન્ન કરો. તમે યજ્ઞના જીવનને ઈચ્છતા હો, અર્થાત તમારે અપૂર્ણ રહેલા યજ્ઞને પૂર્ણ જ કરવો હોય તો જે કોપાયમાન થતા લોકપાલો સહિત સમગ્ર જગતનો નાશ થાય છે તે દેવ શંકરની સત્વર ક્ષમા માગો, જે હમણાં પ્રિયાથી રહિત થયા છે અને તમારા દુષ્ટ વાક્યથી હૃદયમાં વિંધાયા છે. હું આ યજ્ઞ તમે બીજા પ્રાણીઓ તથા મુનિઓ પણ સર્વદા સ્વતંત્ર જે ભગવાનના તત્વને તથા બળ અને વીર્યના માપને જાણતા નથી તેમની સામે કયો પુરુષ ઉપાય કરી શકે? દેવોને એમ કહી બ્રહ્મા દેવો, પિતૃઓ ને પ્રજાપતિઓની સાથે પોતાના સ્થાનેથી પર્વતોમાં શ્રેષ્ઠ કૈલાસ તરફ ગયા, જે પર્વત ભગવાન શંકરનું પ્રિય નિવાસસ્થાન છે. જન્મ, ઔષધિ, તપ, મંત્ર અને યોગ એમ પાંચ પ્રકારે સિદ્ધ થયેલા મનુષ્ય સિવાયના સિદ્ધ પુરુષોથી સેવાયેલો છે. કિન્નરો, ગંધર્વો તથા અપ્સરાઓથી સદા વીંટાયેલો છે. અનેક ધાતુઓથી રંગબેરંગી એવા અનેક મણિમય શિખરોથી, જાત જાતના વૃક્ષો, લતાઓ તથા છોડવાથી, અનેક નિર્મળ પાણીના ઝરણા તથા ગુફાઓ અને ટેકરાઓથી જે પર્વત પતિઓ સાથે ક્રીડા કરતી સિદ્ધ જાતિની સ્ત્રીઓને અત્યંત આનંદદાયક મયુરોની કેકાવાણીથી ગાજતો મદાંગ ભમરાઓના ગુંજરાવથી વ્યાપ્ત, કોયલાઓના પ્લુત સ્વરોથી અને બીજા પક્ષીઓના કિલકિલાટથી ગાજી રહ્યો છે. વળી જે સર્વ કામનાઓ પૂર્ણ કરનાર વૃક્ષોરૂપી ઊંચા કરેલા હાથે પક્ષીઓને જાણે બોલાવતો હોય, આસપાસ ચાલતા હાથીઓથી જાણે ચાલતો હોય અને ઝરણાના ખળભળાટથી જાણે બોલતો હોય તેવો જણાય છે. મંદાર, પારિજાત, દેવદાર, તમાલ, સાગ, તાડ, કોવિદાર, અસન, આંજણિયા, આંબા, કદંબ, જાઈ, નાગકેશર, પુન્નાગ, ચંપા, ગુલાબ, આસોપાલવ, બોરસલ્લી, મેગરો, તિલકવૃક્ષ, સોનેરી રંગના કમળો, ઉત્તમ એલચી, જુઈ, કુબ્જક, મલ્લિકા તથા માધવી વગેરે ફૂલઝાડોથી સુશોભિત છે. ફસણ, ઉમરા, પીપળા, ખાખરા, વડ, હિંગ, ભોજપત્ર, સર્વ ઔષધીય સોપારી, રાજસોપારી, જાંબુ, ખજૂર, અંભેડા, જાત જાતના આંબા, પ્રિયાલ, મહુડા, ઇંગોરિયા, વાંસ, પોલાવાંસ અને બીજા વૃક્ષોથી જાતિથી શોભી રહ્યો છે. વળી કુમુદ, ઉત્પલ, કલ્હાર તથા શતપત્ર નામના જાત જાતના કમળોવાળી વનની સમૃદ્ધિને લીધે સરોવરમાં આવી મધુર શબ્દ કરતા પક્ષીઓના ટોળાથી શોભે છે. મૃગો, વાનર, ભૂંડ, રીંછ, સિંહ, સેઢા, રોજ, અષ્ટાપદ, વાઘ, રૂરુમૃગ, પાડા, કર્ણાદ, એકપદ, ઘોડા જેવા મુખવાળા પ્રાણીઓ, વરુઓ તથા કસ્તુરી મૃગોથી સેવાયેલો છે. કેડના વનોથી ઢંકાયેલા જળાશયોના કિનારાઓથી જ્યાં શોભા છે અને સતીદેવીના નહાવાથી અત્યંત પવિત્ર થયેલા પાણીવાળી ગંગા નદી વહે છે, આવા શંકરના કૈલાસ પત્રને આવા શંકરના કૈલાસ પર્વતને જોઈ દેવો વિસ્મય પામ્યા. તેઓએ ત્યાં સુંદર અલકા નામની નગરી જોઈ અને સુગંધવાળા કમળો જેમાં ઉત્પન્ન થાય છે તે સૌગંધિક વન જોયું. એ નગરીના બાહ્ય પ્રદેશમાં નંદા તથા અલકનંદા નામની બે નદીઓ વહે છે, જે શ્રીહરિના ચરણકમળની રજથી અત્યંત પવિત્ર છે. હે વિદુરજી, પોતાના વિમાનોમાંથી ઉતરી એ બંને નદીઓ એ બંને નદીઓમાં પ્રવેશ કરી રતિક્રીડાથી કૃશ થયેલી દેવાંગનાઓ પુરુષોને પાણી છાંટતી જળક્રીડા કરે છે. તેઓના સ્નાનથી ધોવાઈ ગયેલા તાજા કેસરથી એ બંને નદીઓનું જળ પીળું હોય છે અને હાથીઓ તરસ્યા ન હોય તો પણ તે પાણી પીવે છે ને હાથણીઓને પાય છે.
એ નગરી વીજળીવાળા મેઘયુક્ત આકાશની પેઠે રૂપાના, સોનાના તથા ઉત્તમ રત્નોના સેંકડો વિમાનોથી વ્યાપ્ત છે અને યજ્ઞની સ્ત્રીઓથી સેવાયેલી છે. કુબેરની એ નગરી છોડી દેવોએ સૌગંધિક વન જોયું, જે રંગબેરંગી પુષ્પો, ફળ તથા પાંદડાવાળા અને સર્વ મનોરથોને પૂર્ણ કરનારા વૃક્ષોથી મનોહર હોઈ કોયલ પક્ષીઓના સ્વરથી સુશોભિત, ભમરાઓને ગુંજારતું ગાજતું, કલક હંસોના ટોળાઓને અતિશય પ્રિય, કમળોવાળા જળાશયવાળું અને વનના હાથીઓએ ઘસેલા ચંદન વૃક્ષોના સુગંધી વાયુથી યક્ષોની સ્ત્રીઓના મનને વારંવાર અત્યંત કામવિહ્વળ કરે છે. વળી ત્યાં વૈદુર્ય મણિના પગથિયાવાળી તથા કમળોથી ભરપૂર વાવો છે. પછી દેવો પાસે એક વડ જોયો. તે સો યોજનો ઊંચો, સર્વ તરફ પંચોતેર યોજન વિસ્તારવાળી શાખાઓથી પહોળો અને બધી બાજુ અચળ છાયાવાળો છે. તેમાં કોઈ પક્ષીના માળો નથી અને તાપથી તે રહિત છે. મહાયોગમય અને મુમુક્ષોના શરણરૂપ તે વડ નીચે ક્રોધનો ત્યાગ કરી બેઠેલા કાળતુલ્ય ભગવાન શંકરના દેવોએ દર્શન કર્યા. એ ભગવાન શાંતમૂર્તિ હતા અને મહાસિદ્ધ સનકાદિ શાંત પુરુષો વડે તથા યજ્ઞો અને રાક્ષસોના સ્વામી મિત્ર કુબેર વડે સેવાતા હતા. તે અધીશ્વરે ઉપાસના, ચિત્તની એકાગ્રતા તથા સમાધિરૂપ યોગમાર્ગ જગતમાં ચાલુ કરી પોતે પણ તેનો આશ્રય કર્યો હતો અને જગતના મિત્ર હોઈ પ્રેમભાવને લીધે લોકોનું હિત કરતા હતા. તેમણે સંધ્યાકાળના વાદળ જેવી કાંતિવાળા શરીર પર તાપસોને પ્રિય એવો ભસ્મ, દંડ, જટા તથા મૃગચર્મરૂપ ચિહ્ન અને ચંદ્રની કળા ધારણ કર્યા હતા. દર્ભના આસન ઉપર બેસીને ભગવાન પ્રશ્ન કરતા, નારદને સત્યપુરુષોના સાંભળતા સનાતન બ્રહ્મનો ઉપદેશ કરતા જતા. જમણી સાથળ પર ડાબા ડાબા ચરણકમળને સ્થાપી ડાબા ઢીંચણ પર હાથ મૂકી જમણા હાથના કાંડામાં રુદ્રાક્ષની માળા ધારણ કરી જમણે હાથે તર્ક મુદ્રા કરી તે બેઠા હતા. પછી લોકપાલો સહિત મુનિઓએ બ્રહ્માનંદના ચિત્તની એકાગ્રતાવાળા યોગપટ પાવડીનો વિશેષ કરી આશ્રય કરતા અને મનનશીલ યોગી પુરુષોમાં મુખ્ય ભગવાન શંકરને બે હાથ જોડી પ્રણામ કર્યા. દેવો તથા અસુરોના રાજાઓ જેમના ચરણને વંદન કરે છે એવા તે શંકર ભગવાન બ્રહ્માને ત્યાં આવેલા જોઈ ઊભા થયા અને વામન અવતાર વિષ્ણુ જેમ કશ્યપને વંદે તેમ મસ્તક વડે તેમનું વંદન કર્યું. વળી શંકરના અનુયાયી બીજા સિદ્ધગણોએ તથા મહર્ષિઓએ પણ બ્રહ્મદેવને પ્રણામ કર્યા.
એટલે હસતા હોય તેમ બ્રહ્મા સર્વથી નમસ્કાર કરાયેલા ચંદ્રશેખર શંકરને કહેવા લાગ્યા. બ્રહ્મા બોલ્યા, જગતના ઈશ્વર આપને હું જાણું છું, કેમ કે આપ જગતના ઉત્પત્તિ કારણ પ્રકૃતિ તથા પુરુષનું કારણ છતાં નિર્વિકાર જે બ્રહ્મ છે તે રૂપ જ છો. હે ભગવન, આપ જ સદા એક સ્વરૂપ જણાતા પ્રકૃતિ પુરુષ વિશે ક્રીડા કરો છો. કરોળિયાની પેઠે જગતને સર્જો છો, પાળો છો અને સંહારો છો. આપે જ ધર્મ તથા અર્થને આપનારા વેદોનું રક્ષણ કરતા દક્ષના નિમિત્ત યજ્ઞ કરાવ્યો અને આપે જ લોકમાં વર્ણો તથા મર્યાદાઓ બાંધી છે, જેને વ્રતધારી બ્રાહ્મણો શ્રદ્ધાથી પાળે છે. હે મંગળ સ્વરૂપ દેવ, આપ જ શુભ કર્મ કરનારને સર્વ સ્વર્ગ તથા મોક્ષ આપો છો અને અશુભ કર્મ કરનારને ભયંકર નરક આપો છો, છતાં તેમાં કોઈક પુરુષને કયા કારણે વિપરીત ફળ પ્રાપ્ત થાય છે? આપનો ક્રોધ જેવો અજ્ઞાનીને હેરાન કરે છે તે આપના ચરણમાં આત્મસમર્પણ કરનારા સર્વ પ્રાણીઓની સર્વ પ્રાણીઓમાં આપને જોતા અને પોતાના આત્મામાં પ્રાણીઓને એકરૂપ જોતા સત્પુરુષનું ઘણું કરી હેરાન કરતો જ નથી. જેઓ ભેદબુદ્ધિવાળા, કર્મમાં જ દ્રષ્ટિ રાખનારા, દુષ્ટ હૃદયવાળા, બીજાના અભ્યુદયથી નિરંતર હૃદયમાં પીડાતા અને તેથી જ બીજાઓના મર્મસ્થાનને પીડનારા હોય છે, તેઓ દુષ્ટ વાક્યોથી બીજાઓને પીંડે છે અને દેવથી જ હણાયેલા હોય છે. તેઓએ આપ જેવોને હણવા ન જોઈએ. જે દેશકાળમાં વિષ્ણુ ભગવાનની દુરત માયાથી મોહિત મનવાળા ભેદદર્શી પુરુષો પુરુષનો અપરાધ કરે છે, ત્યારે તે સત્પુરુષો તો પારકું દુઃખ સહન ન કરનારા પોતાના હૃદયની દયાથી તેઓ પર કૃપા જ કરે છે, પણ દૈવબળથી કરાયેલા તેના અપરાધ સામે પરાક્રમ કરતા નથી. હે પ્રભો, આપ તો પરમ પુરુષ પરમાત્માની અપાર માયાથી ન સ્પર્શેલી બુદ્ધિવાળા હોઈ સમસ્તના દ્રષ્ટા છો. તો ભગવાનની એ માયાથી જેઓના મન મોહ પામ્યા હોય અને એથી જ જેઓના મન કેવળ કર્મોને જ અનુસરતા હોય તેવા પુરુષો પર આપ કૃપા કરવા યોગ્ય છો. માટે હે મનુદેવ, આવા નાશ કરેલા અને તેથી જ અધૂરા રહેલા પ્રજાપતિ દક્ષના યજ્ઞનો આપ ઉદ્ધાર કરો. જે યજ્ઞમાં આપ યજ્ઞભાગને યોગ્ય છો છતાં અને યજ્ઞનું ફળ આપને લીધે જ પમાય છે, છતાં દુષ્ટ યાજ્ઞિકોએ આપને યજ્ઞભાગ આપ્યો ન હતો. યજમાન દક્ષ સજીવન થાવ, ભગદેવ નેત્ર પામો, ભૃગુને દાઢીમૂછ ઉગો અને પૂષાદેવના દાંત પ્રથમ જેવા થાવ. હે મન્યુદેવ, જે દેવના તથા બ્રાહ્મણોના શરીરો આયુધો અને પથ્થરોથી ભાંગી ગયા છે, તેઓ પર આપ કૃપા કરો અને તેઓ આરોગ્યવાન થાવ. હે યજ્ઞહંતા રુદ્રદેવ, હર કોઈ યજ્ઞમાં જે બાકી રહે તે આપના ભાગ થાવ અને તે આપના ભાગથી આજે યજ્ઞ પૂર્ણ થાવ. Shrimad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય છ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.